નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા YouTube platform Gujarat government job પર. ગુડ ન્યૂઝ સાથે ફરી એકવાર એક નવા વિડીયોની શરૂઆત કરીએ છીએ દોસ્તો. વિડીયો ગમે તો લાઇક કરજો. જરૂરી માહિતી છે, તમને લાગતું હોય તો અન્ય મિત્રો સુધી પણ શેર કરી શકો છો. આ અપડેટ ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી તરફથી આવેલ છે. ગુજરાત જાહેર સેવા આયોગ તરફથી અગત્યની જાહેરાત પ્રમાણે વિવિધ ભરતીઓની પરીક્ષાની તારીખો નિયત કરવા બાબત આ અપડેટ છે. આયોગ દ્વારા નીચે મુજબના ક્રમ નંબર એકથી દસ પરની જાહેરાતની પ્રાથમિક કસોટીના સામાન્ય અભ્યાસ પેપર એક ભાગ એકનો અભ્યાસક્રમ સમાન હોય સામાન્ય અભ્યાસ પેપર એક ભાગ એક માટે નીચે કોલમ ચારમાં દર્શાવ્યા મુજબ તારીખ નિયત કરવામાં આવી છે. સંબંધિત વિષયની તારીખો સમય જાહેરાત સામે દર્શાવેલ કોલમ પાંચ તથા છ મુજબ છે. ઉમેદવારોએ તેની ખાસ નોંધ લેવાની રહેશે. હવે આગળ વાત કરીએ દોસ્તો, અહીંયા વિવિધ ભરતીઓ છે. જિલ્લા મલેરિયા અધિકારી વર્ગ બે, જાહેરાત ક્રમાંક અડસઠ, પરીક્ષા બે માર્ચ સવારે અગિયારથી એક વાગ્યા દરમિયાન. જ્યારે બીજી ભરતી મોટર વાહન પ્રોસિક્યુટર વર્ગ બેની, જાહેરાત ક્રમાંક એકોતેર, બે માર્ચના રોજ આ ભરતી પરીક્ષા પણ અગિયારથી એક વાગ્યા દરમિયાન યોજાશે. બીજી બે ભરતીઓ છે વહીવટી અધિકારી વર્ગ બે, જાહેરાત ક્રમાંક સિત્તેર અને કચેરી અધિક્ષક વર્ગ બે, જાહેરાત ક્રમાંક બોતેર. આ બંને ભરતીઓની પરીક્ષા વીસ માર્ચના રોજ બપોરે ત્રણથી પાંચ દરમિયાન લેવાશે. પછી પાંચમા નંબરની જાહેરાત મદદનીશ સંશોધન અધિકારી વર્ગ બે, આ જાહેરાત પંચોતેર, પરીક્ષા એકવીસ માર્ચ બપોરે અગિયારથી એક. એના પછી જીપીસીબી મદદનીશ કાયદા અધિકારી વર્ગ બે, દોસ્તો આ ભરતી જાહેરાત ક્રમાંક એંસી, પરીક્ષા એકવીસ માર્ચ બપોરે ત્રણથી પાંચ દરમિયાન લેવાશે. પ્રાથમિક કસોટીની તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી છે. જ્યારે હું જે વાત કરી રહ્યો છું પ્રાથમિક કસોટીની તારીખ સંબંધિત વિષય, તો એ બસો ગુણનું છે, તો એ આ પ્રમાણે રહેશે. દોસ્તો હવે નજર કરીએ, આગળ વધીએ આદર્શ નિવાસી શાળા આચાર્ય વર્ગ બેની ભરતીની. તો અહીંયા જાહેરાત ક્રમાંક છોતેર, તારીખ સમય પ્રાથમિક કસોટીની તારીખ સામાન્ય અભ્યાસ સો ગુણ છે, એનું ત્રેવીસ તારીખ, જ્યારે બસો ગુણ છે દોસ્તો એની પરીક્ષા ત્રેવીસ માર્ચના રોજ લેવાશે અગિયારથી એક વાગ્યા દરમિયાન. આ રીતથી મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ બે, મદદનીશ પર્યાવરણ ઇજનેર વર્ગ બે જીપીસીબી, મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ બે, તમામ ભરતીઓ વર્ગ બે લેવલની છે દોસ્તો. આ ભરતીઓનો પરીક્ષા સંપૂર્ણ કાર્યક્રમ બતાવવામાં આવ્યો છે સમય સાથે. એના પછી દોસ્તો આગળ વધીએ, કાર્યપાલક ઇજનેર સિવિલ વર્ગ એક અને નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ વર્ગ બે જીડબ્લ્યુ એસએસબી, જાહેરાત ક્રમાંક સિત્યોતેર. જ્યારે કાર્યપાલક ઇજનેર યાંત્રિક વર્ગ એક અને નાયબ કાર્યપાલક ઇજનેર યાંત્રિક વર્ગ બે જી ડબલ્યુ એસએસબી, આ ભરતી જાહેરાત અઠ્યોતેર, પેપર એક સત્યાવીસ એપ્રિલ સવારે દસથી બાર, જ્યારે પેપર બે સત્યાવીસ એપ્રિલ બેથી પાંચ દરમિયાન લેવાશે. જાહેરાત ક્રમાંક એકસો એકની વાત કરીએ, પ્રિન્સિપાલ ગુજરાત નર્સિંગ સેવા વર્ગ, જાહેરાત ક્રમાંક એકસો એક, ત્રેવીસ ફેબ્રુઆરી અગિયારથી બે દરમિયાન આ પરીક્ષા લેવાશે. જાહેરાત ક્રમાંક સાડત્રીસ, પ્રાથમિક કસોટી સંદર્ભે અગાઉ તારીખ નવ ડિસેમ્બરના રોજ પ્રસિદ્ધ થયેલ અગત્યની જાહેરાત ક્રમાંક ચાર તથા નવ પર દર્શાવેલ સામાન્ય અભ્યાસ પરીક્ષાની તારીખોમાં કોઈ ફેરફાર નથી. દોસ્તો, આગળ વધીએ. કાયબ કાર્યપાલક ઇજનેરની વર્ગ બે જીડબલ્યુ આરડીસી જાહેરાત ક્રમાંક સાડત્રીસ અને નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ વર્ગ બે જીએમસી જાહેરાત ક્રમાંક ચોપન, આ બંને ભરતીઓની ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ પરીક્ષા અગિયારથી બાર વાગ્યા દરમિયાન, જ્યારે બસો ગુણની પરીક્ષા વીસ એપ્રિલના રોજ લેવાશે. જાહેરાત ક્રમાંક ઓગણસિત્તેર, મદદનીશ નિયામક હોમિયોપેથી વર્ગ એકની જાહેરાત ક્રમાંક ઓગણસિત્તેર એ પ્રમાણે ત્રેવીસ માર્ચના રોજ સવારે અગિયારથી બે વાગ્યા દરમિયાન પરીક્ષા લેવાશે. હવે ગુડ ન્યૂઝ છે દોસ્તો, જાહેરાત ક્રમાંક સડસઠ, નાયબ સેક્શન અધિકારી કાયદા બાજુ વર્ગ ત્રણ જે ભરતી પરીક્ષા છે, સોળ અગાઉ પ્રસિદ્ધ થયેલ તારીખ સોળ માર્ચ હતી. હવે સામાન્ય અભ્યાસ પેપર એક ભાગ એકની નવી તારીખ સોળ માર્ચ રહેશે અગિયારથી બાર દરમિયાન, જ્યારે સંબંધિત વિષયની નવી તારીખ ત્રીસ માર્ચ અગિયારથી બાર વાગ્યા દરમિયાન રહેશે. આ જ રીતથી અધિક મદદનીશ ઇજનેર સિવિલ, અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત, જાહેરાત ક્રમાંક અનુક્રમે પંચાવન અને છપ્પન, સોળ પહેલાં ત્રીસ માર્ચ હતી, હવે પરીક્ષા સોળ માર્ચ અગિયારથી બાર વાગ્યા દરમિયાન, જ્યારે સંબંધિત વિષયની નવી તારીખ ત્રીસ માર્ચ રહેશે. ઉપરોક્ત જાહેરાત પૈકી એકથી વધુ જાહેરાતમાં કોમન ઉમેદવારો અંગે અગત્યની જાહેરાત હવે પ્રસિદ્ધ કરવામાં આવશે. તો ગુડ ન્યૂઝ છે દોસ્તો, આશા રાખું છું તમને માહિતી ગમી હશે. વિડીયો લાઇક કરજો, બીજા સુધી શેર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.